જે જેમાં તમે બહાર આવ્યા હતા અને તમે કહો છો પોપટભાઈના દીકરાએ પણ એક લખાણ આપ્યું હતું કે ભાઈ અમને વાંધો નથી, સરકારને જે નિર્ણય લેવો એ લે. પછી આજે આ ફરી અરજી થઈ તો તમે ફરીથી એ સોરઠિયા પરિવારનો સંપર્ક કર્યો તો ભાઈ આ છ વર્ષે તમારું કરવાનું કારણ શું એમ?
ના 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 ના, મારે એવું જરૂરી નથી, એવું ન કરાય મારાથી, એનાથી ખોટો એનો પ્રત્યાઘાત પડે.
હા. હમ
મારે કાયદાકીય રીતે હું લડું એ બરાબર છે,
તમે તો
હમ
મારે એમને ના કહેવાય, એવો મારે અધિકાર નથી એમને કહેવાનો, મારે અધિકાર નથી એમને કહેવાનો.
પણ આ આ અરજી મારા ખ્યાલથી વચ્ચે પણ આ રાજુ સખિયાએ કરી હતી, તમે બહાર આવ્યા ત્યારે ત્યારે એ અરજી ફગાવી દેવામાં આવી હતી.
એ રાજુ સખિયા એટલા માટે કરી હતી કે રાજુ સખિયાને જયરાજસિંહ હારે વાંધો હતો. જયરાજને હું જયરાજની હારે હતો એટલે રાજુ સખિયાને હું નહોતો ગમતો, હું જયરાજથી નોખો પડ્યો એટલે રાજુ સખિયાને હું ગમું છું.
હમ
આ ખુલ્લી વાત.
હમ તો બાપુ તમને શું અપેક્ષા છે ન્યાયપાલિકા પાસે, સરકાર પાસે, તંત્ર પાસે શું અપેક્ષા છે તમારી?
ના, મને વિશ્વાસ છે સરકાર મારો કંઈક ડિસિઝન લેશે, સારું લેશે.
અચ્છા, તમે અને જયરાજસિંહ બંને એક જ સમાજમાંથી આવો છો, તો સમાજના લોકો નથી કહેતા કે ભાઈ હવે આ અંદરો અંદર લડાઈથી આપણો સમાજ નબળો પડશે, આ ઝઘડાઓથી સમાજ કોઈ સમજાવટના પ્રયત્નો થયા હોય?
સમાજ જો જયરાજે એક રાજપૂત સમાજમાંથી આવે છે, હું રાજપૂત સમાજમાંથી આવું છું, મારો સમાજ જે છે એ રાજપૂત સમાજમાંથી આવે, હવને હવ સમાન વાળું હોય.
હમ
આજે કોઈ નાનો દીકરો ત્યાં જાય ને જયરાજ એનું અપમાન કરે તો એ સહન કરી શકે, પણ મોટા વડીલ જ્યારે એની આગળ જાય અને એનું માન સન્માન ન જળવાય તો એવા કોઈ મૂર્ખ ન હોય કે એની ઘરે જાય.
હમ
એટલે લાગણી બધાને છે, પણ એવી રીતે કોઈ સમાન કોઈ ન જાય.
હમ
અચ્છા, લાગણી લાગણી છે પણ Aniruddhsinh Ribda સમાધાન કરશે?
આ સમાન કોઈ સમાન કોઈ ન જાય. સમાન
પણ અનિરુદ્ધસિંહ
સમાધાન કરવાની અત્યારે તો કોઈ પ્રશ્ન જ નથી. અત્યારે તો કાયદાકીય લડત લડવાની વાત છે, સમાધાનની ક્યાં આમાં વાત આવી?
હમ
એટલે તમે કીધું કે કદાચ કોક જાય ના જાય, કદાચ
ના ના, આ પણ એ એ તમે જે સમાજની વાત કરો છો એનો હું જવાબ આપું છું તમને કે સમાજ સમાજને લાગણી હોય પણ સમાજ એનું સમાન ખોઈને કોઈ ન જાય.
હમ બિલકુલ. આ એ યસ, સમાજને એવું હોય કે ભાઈ જોડે
હવ ને એવું નાનામાં નાનો માણસ હોય એને એનું સમાન તો વાલું હોય ને.
કે ભાઈ જોડે બેસી જાય તો બધી રીતે પણ.
હા હા, પણ એટલે માન સન્માન તો કોઈ જળવાવું જોઈએ ને. આજ તમે મારી ત્યાં આવો તો હું તમને માન સન્માનથી બોલાવું તો આવો, તમે બીજી વખત તમે મારી આવતા વિચારો કે ભાઈ આપણું માન સન્માન નથી જડતું ને આપણે જઈનું કામ છે.
હમ હમ
એટલે એ વાત
તો તો પછી હવે શું સત્યાવીસની ચૂંટણી સુધી રીબડા ગોંડલમાં સંઘર્ષ આવો જ રહેશે?
ના ના, એ તો હવે છે ને પાટીદાર સમાજ જાગૃત થઈ ગયો છે, તમે મને પૂછવાની જરૂર નથી, આવનાર દિવસોમાં જોશો તમે.
તમે પોલિટિકલી તમારા પરિવારમાંથી એક્ટિવ થશે કોઈ?
હા, ના ના, અમારે રાજકારણમાં અમે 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 જો અમે તમે અમને એવો ન દાવો કરો કે અમે ચૂંટણીના દાવેદાર છીએ એમ. મેં
નહીં,
હમ
તમને કીધું ને,
બાવીસમાં બાવીસમાં ટિકિટ માંગી હતી એટલા
હમ
હા, એ માગી હતી, એ પાર્ટીના ઓલામાં માગી હતી.
માટે.
તો તો અમારે જો લડવી જોત તો કોંગ્રેસમાંથી કે આપમાંથી લડી શકતા હતા, પણ એવું અમારે લડવાની કોઈ વાત જ નથી.
અને
અમે તો પાર્ટી લેવલની વાત હતી.